મેં ઓલું ખોલ્યું ને એમાં પાણી આવે તો એમ તો આવે જ.
સમજી ગયા છે મારા મમ્મી શું કહેવા માંગે છે. વાળું કરીને નવરા થઈ ગયા ને હજે નળની પાઇપની ગોઠવવાનું બાકી હતું. હા, ઓલ પાછી ગયા છે પાછી એની દશા અમારે તો. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. સૌપ્રથમ પહેલાં તો અત્યારમાં છે ને
આયા મેં ઓલું ખોલ્યું ને એમાં પાણી આવે તો એમ તો આવે જ.
સમજી ગયા છે મારા મમ્મી શું કહેવા માંગે છે, કારણ કે અમારા ઘરની આગળ છે ને ગટર લાઈનનું કામ ચાલુ થયું છે અને પતિ પાવડો લઈને શું કરે છે કોના ખબર ક્યારનો. થાકી જાય બેટા, બહુ ગમે કામ કરવું. અહીંયા જો અહીંયા મારા ઘરની આગળ છે ને અમારે ખાળકું અને એવું બધું અહીંયા કાઢેલું છે, પણ એની બાથરૂમની લાઈન, સંડાસની લાઈન એ બધી આ આની હારે જોઈન્ટ કરવાની હતી, એટલે એ બધું જોઈન્ટ કરીને અમે ગાળ નાખી દીધો છે. અને થોડું ઘણું હતું એ આ પૂરણ કરતો હતો. અને પાણીની લાઈન છે ને હવે નવેસરથી અહીંયા સુધી નાખવી જોઈએ. હવે જ્યારે આ ગાળ બુરે પછી અંદર થોડીક દાટી દેવું. ક્યાં આવ્યું બેટા? પાણી નાખ્યું હતું, આવે છે જોવે છે. ગટર લાઈન આવી ગઈ ને એટલે વાંધો ના આવે, સારું આવી ગયા, હવે ઉપાધિ નહીં. આ આખો દી પડ્યો કા
આખો દી મેં દાડી પાડી.
તો આખો દી પડ્યો એનો વાંધો ના આવ્યો. મારા દીકરાને બેન આખો દિવસ પડ્યો. મારી દુકાને એ થોડું કામકાજ આડાવડું થઈ ગયું અને હળંગ નખાઈ ગઈ છે જો આમ ઠેઠ સુધી, ઠેઠ આમ અંદર. અમારે અમારે છે ને અમારું ઘર છે ને એ વાડી વિસ્તાર કહેવાય. બધાને કેમ અલગ અલગ પરા કહેવાતા હોય, સોસાયટી. અમારા ગામડામાં સોસાયટી ન કે પરા કે અથવા વિસ્તાર કે, એટલે અમારા વાડી વિસ્તાર કહેવાય. એટલે અમારા વાડી વિસ્તારમાં છે ને ઠેઠ સુધી આમથી લાઈન નાખતા આવ્યા છે અને ઠેઠ આમ સુધી નાખી છે અને ઠેઠ અમારા વાડી પાસે લઈ જવાના છે. બસ બટા, પછી થાકી જઈશ, પછી તાવ આવી જાહે, હે ને? હા પાડ, હા બોલ, હા બોલ. <laughs> શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કહી દે.
પાવડો લેતો આય. નહીં નહીં, એની માસીનો મેકીને આવ્યો.
તે હો હરખો મેકજે પાવડો. જો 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 જો. તો કાંઈ વાંધો નહીં, ગટર લાઈનનું કામ હતું એ તો થોડુંક પૂરું કરી વાળ્યું છે. અને દુકાને જો રમણ ભમણ બધું પડ્યું છે. દુકાનનું કામ થોડુંક અટવાઈ ગયું હતું આજ એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, દુકાનનું કામ હવે ધીમે ધીમે પાછું ચાલુ કરી દઈએ અને આજે રીતે રાતે મોડા સુધી કામ કરવાનું થશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. વાળું કરીને નવરા થઈ ગયા અને હજે નળની પાઇપની ગોઠવવાનું બાકી હતું. હે હું મહિલા એમ નહીં મહિલા, તાર ઘરના રોજ બ્લોગ જોવે છે કે નથી જોતા? રોજ જોવે છે. એમાં તું આવ્યું છે એ ખબર છે ને?
ખબર જ હોય ને આવે.
છે. અહીંયા જ આ હરખું કરે છે નળની લાઈન. પતિ કોર પોની પાડીને બેહી ગયો છે બે બત્તી લઈને. મહિલા કે તારું કામ નહીં. વાહ મહિલા. સુરા અહીંયા ગાળ કાઢ નાખજો. અને આ બાજુ મામાને ઘરે તે જેસીબી લઈને જો કામ ચાલુ જ છે અને હળંગ બધા કામ જ કરે છે આજ તો.
કેટલી જાય છે ફૂટ જેટલી વહી જાય.
હું છું
બટકા કરે.
છે.
હા.
મહેશભાઈ હરખો આંડો કરે.
તો ઓલ તો ક્યાં તમને ગોત કરતો
હા, ઓલ પાછી કે છે પાછી એની દશા અમારે તો.
ભાઈ ભલ રાય તું તારી એટલી વાંધો મેં તો.
કાગડા કાપી.
આ મીઠુડી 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 ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન.
હે મીઠુડી, આહા મીઠુડી, ઓહો મીઠુડી, ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન.
આ ચરણો પખાળે સાગર ગંભીર, નિર્મળ જા ખળખળતા ગોમતીના નીર, નેજો ઠાકરનો જા આભે લહેરાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
હે ચરણો પખાડે જા સાગર ગંભીર, નિર્મળ જા જળ હોલતા ગમતી નાની, એ જોટા કરનો જા આભે લેરાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
એ તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
હે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
આયો તો આયો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
હે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
હે આવે છે, હાલો આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
હે આવે છે, હાલો આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
હે જેલખાનામાં જન્મ લઈને,
હે જેલખાનામાં જન્મ લઈને,
હે જેલખાનામાં જન્મ લઈને,
હે જેલખાનામાં જન્મ લઈને,
એ તો સીધો ગોકુળમાંથી આવે છે, મારો વાલો ગોકુળમાં આવે
એ તો સીધો ગોકુળમાંથી ધાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
ઈ તો સીધો ગોકુળમાંથી આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
એ તો સીધો ગોકુળમાંથી ધાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
હે આખા નગરને નીંદર નાખી,
એ આખા નગરને નિંદ્રામાં નાખે,
આખા નગરને નીંદર નાખી,
હે આખા નગરને નિંદ્રામાં નાખે.
હે તારા રે કંસના તોડાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
હે આવે છે, હાલો આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
હે આવે છે, હવે આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
હે આવે
આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
એ તો મેઘ ગગનને ગજાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
હે જશોદાના પડખામાં પોઢ્યા પ્રભુ,
હે જશોદાના પડખામાં પોઢ્યા પ્રભુજી,
હે યશોદાના પડખામાં પોઢ્યા પ્રભુ,
હે જશોદાના પડખામાં પોઢ્યા પ્રભુજી.
હે માયા રૂપી કન્યા પાછી લાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
એ તો માયા.
બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. મંદિરે સાંજે કેવી ધૂનની મોજ માણી હતી એ તો તમે બધાએ જોયું જ હતું. અને અમારા ઘરે તે તમને ખબર જ છે કે ગટર લાઇનનું કામ ચાલુ છે અને એ તે બસ સાંજે પૂરું થઈ ગયું હતું. પછી અમે ધૂનમાં ગયા હતા અને મતલબમાં તો એટલે બધું પૂરું નથી થયું, તમને બતાવું, બધું નથી પૂરું થયું. ખાલી અમારે છે ને અમારે જવાનો રસ્તો હોય ને એટલો ખાલી કમ્પ્લીટ કર્યો છે. અને અમારે જે કનેક્શન દેવાના હતા, પાણીની લાઇનનું છે, પછી બાથરૂમની લાઇનનું છે, પછી સંડાસની લાઇનનું છે, એ સીધા ગટરની લાઇન સાથે કનેક્ટ કરવાના હતા, એટલે એ બધા અમે કરી વાળ્યા છે. ને એટલામાં અમારે હલનચલન થાય એટલું અમારી રીતે સરખું કરી વાળ્યું છે. હવે આ બધી પાછળ કામકાજ હજી બાકી છે. હજુ અમુક ભૂંગળા બહાર પડ્યા હશે એ તમને દેખાતા હશે, અને અહીંયા તે જો બાકી જ છે. જો ને આગળ તે બાકી છે. ખાલી મારા મામાના ઘરે જે મોર મોર જે હાલવાનો રસ્તો છે ત્યાં જ અમે બધાએ સરખું કર્યું છે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.